સુરત શહેરમાં સ્થાનિક પોલીસ મથક અને બ્રાન્ચોના કેટલાક ખાઈ બધેલા વહીવટદારોના કારણે દારૂનો વેપાર આજે પણ ધમધોકાર ચાલી રહ્યો છે. ત્યારે ડિંડોલી પોલીસ મથકની હદમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે લાખો રૂપિયાના વિદેશી દારૂના જથ્થા સાથે બેને ઝડપ્યા હતા, જ્યારે પાંચને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતમાં દારૂબંધીના બુટલેગરો કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ સાથે મળી ધજાગરા ઉડાડે છે, તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ વારંવાર શહેરમાંથી દારૂ પકડી રહી છે. તે ફરી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ડિંડોલી પોલીસ મથકની હદમાં અંબિકા ટાઉનશીપ સામેથી આઈસર ટેમ્પામાં પોલિસ્ટરની આડમાં ત્યાં લેવાતા વિદેશી દારૂના લાખોના જથ્થાને ઝડપી પાડ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે 9,95,000થી વધુનો વિદેશી દારૂ, મોબાઈલ ફોન, આઈસર ટેમ્પો અને પોલિસ્ટર કાર્ટૂન મળી 25,62,000થી વધુનો માલ કબજે કરી મયુર પાટીલ સાથે ઉમેશ પાટીલ પણ ધરપકડ કરી હતી. તે શોભા પાટીલ, શંકર, બંટી અને મોપેડ પર આશરે ટેમ્પાનું પાયલોટિંગ કરનારા બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.